પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થનાર છે ત્યારે surat જિલ્લાના બારડોલી ખાતે આવેલ અને જ્યોતિર્લિંગ સમાન સાતસો વર્ષ પુરાણું ઐતિહાસિક કેદારેશ્વર મહાદેવનું મંદિર શિવભક્તોમાં અનોખી આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. Surat જિલ્લાના બારડોલી નજીક મીઢોળા નદીના કિનારે આવેલા સાતસો વર્ષ પુરાણું કેદારેશ્વર મહાદેવનું મંદિર છે. આ પવિત્ર યાત્રાધામની મધ્યે શિવજીનું પ્રગટ્ય રહસ્યમય સંજોગોમાં થયું હોવાનું કહેવાતું આવ્યું છે. એક કથા મુજબ આ સ્થાન પહેલા અસલ જંગલનો છેવાડાનો ગોચર વિભાગ હતો. નિયમિત રીતે ગોવાળ ગાયોને ચરાવવા લાવતા હતા. તેમાં એકની ગાય રોજે રોજ એક જ જગ્યાએ દૂધની શેર છોડતી, જેથી ગોવાળના ઘરે દૂધ ઓછું નીકળતું. તપાસ કરતા રખેવાળને વાત ધ્યાન પર આવી અને એક દિવસ રાત્રે ગોવાળને સ્વપ્નમાં શિવજીએ દર્શન આપ્યા. એ જગ્યાએ ગાય દૂધની શેર છોડતી તે જગ્યાએ શિવજીને બહાર કાઢવા વિનંતી કરાઈ અને ત્યાં ખોદકામ કરાતા શિવલિંગ નીકળ્યું હતું. કેદારેશ્વર મંદિર સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ હોવાની સાથે જ્યોતિર્લિંગ સમાન છે અને મંદિરનું ધાર્મિક રીતે જ નહીં પણ રાષ્ટ્રીય રીતે પણ આસ્થાના વિશેષ સ્થાન ધરાવે છે. કેદારેશ્વર મંદિરના મુખ્ય માર્ગોથી એપ્રોચ માર્ગ માન્યો હતો. તેનું કારણ એ પણ છે કે પૂજ્ય મહાત્મા ગાંધીજીનો દેહ વિલય થયો ત્યારે તેમના અસ્થિ વિસર્જનને આખા દેશના પવિત્ર સ્થાનોમાં કરવામાં આવ્યા હતા, જેમનો એક કુંભ બારડોલીને પણ મળ્યો હતો અને મંદિર પાસેથી પસાર થતી મીઢોળા નદીમાં પધરાવવામાં આવ્યા હતા. રાજકીય દ્રષ્ટિએ પણ એ મહત્વનું છે. આ મંદિર નિર્માણને સાતસો વર્ષ પૂરું કરવાનું કહેવાયું છે, જેના સમર્થન કરતા ચીનના પ્રવાસી યુએસ સંઘ ભારતના પ્રવાસે નીકળ્યા ત્યારે તેમના પ્રવાસની નોંધમાં કરેલ વર્ણનમાં બારડોલીના કેદારેશ્વર મંદિરનું વર્ણન કરવામાં આવ્યું છે. હિમાલય નિવાસી સંત અભિરામદાસ ત્યાગીએ પણ આ મંદિરના દર્શન કરતા હિમાલયના કેદારનાથના જેવી અનુભૂતિ થઈ હોવાની સાથે જ્યોતિર્લિંગ સમાન ગણાવ્યું હતું અને કહેવાય છે અને ભક્તો પણ કેદાર દાદા ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે. ખાસ કરી આપના હિન્દુ ધર્મ મુજબ શ્રાવણ માસ શરૂ થાય એટલે ઉત્સવોની મોસમ જામી પડે છે. ભક્તો પર જલ્દી રીઝનારા ભોળાનાથ એવા મહાદેવના પવિત્ર શ્રાવણ માસ શરૂ થયો છે. શિવભક્તો અહીં કેદારેશ્વર મહાદેવના મંદિરે આવી પોતાની મનોકામના પણ લે છે.
હું હું મનીષગીરી જગદીશગીરી ગોસ્વામી, કેદારેશ્વર મહાદેવ મંદિરના પૂજારી ટ્રસ્ટી તરીકે દરેકને જણાવું છું કે કેદારેશ્વર મહાદેવ બારડોલીથી ત્રણ કિલોમીટર જંગલમાં આવેલું એક સ્વયંભૂ શિવલિંગ છે, એનું મંદિર છે. અહીં દરેક ભાવિક ભક્તજનોની મનોકામના પરિપૂર્ણ થાય છે. સ્વયંભૂ શિવલિંગ હોવાથી એનો શક્તિ અને પાવર ઘણો બધો હોવાથી દરેકની મનોકામના, દરેક ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં અહીં ઘણા ભક્તજનો પધારે છે, દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે. અહીં પ્રસાદ માટે, મહાપ્રસાદી માટે ખૂબ જ મોટું આયોજન કરવામાં આવ્યું છે અને કરીએ છીએ. શ્રાવણ માસમાં ભંડારો થાય છે અને દરેક ભક્તજનો અહીં પધારે છે.
હું શીલા રાઠોડ બારડોલીથી આવું છું. અહીંયા કેદારેશ્વર દાદાનું પુરાણું મંદિર છે. અહીંયા વર્ષોથી અમે આવ્યા છીએ. અહીંયા અમારી મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા શિવજીનો અમને સાક્ષાત્કાર થાય છે, જાણે સ્વયંભૂ શિવજી અહીંયા બિરાજમાન હોય એવો અનુભૂતિ થાય છે. અમારી મનોકામના પૂર્ણ થાય છે અને અમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થઈ છે. તેથી અમે કાયમ અને અચૂક પણ દર્શનાર્થે આવ્યા જ છે અહીંયા.
જી, હર હર મહાદેવ. મારું નામ મહાદેવ, હર હર મહા હર હર મહાદેવ. મારું નામ મહાદેવ જેમ્સ છે અને હું સુરતનો રહેવાસી છું. આ મંદિરથી આ મંદિર મેં ઘણા વર્ષોથી સાંભળું છું અને આ મંદિરમાં ઘણી એવી શ્રદ્ધા છે, તો અમે સ્પેશિયલી સુરતથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. સો આ મંદિર કેદાર કેદારેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે અને આ ઘણું પુરાણું એવું મંદિર છે એ આ. તો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થાય છે, તો મારું તમને એ જ કહેવાનું છે કે તમે જરૂરથી અહીંયા મુલાકાત લેજો એકવાર. હર હર મહાદેવ.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.